Surat શહેરમાં મહિલાઓની ભવ્ય કાવડ યાત્રા યોજાઈ, જેમાં 5 હજારથી વધુ મહિલાઓ જોડાઈ હતી. આ કાવડ યાત્રા સુરત શહેરના કાપોદ્રામાં મહિલાઓની હાજરીમાં નીકળી હતી, જેનું આયોજન મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયું હતું. કાવડ યાત્રામાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા. એક સાથે મહિલાઓએ પાર્થિવ શિવલિંગની પૂજા કરી. મોટી સંખ્યામાં લોકો જોડાતા ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.
આજે હર હર મહાદેવના નાદ સાથે આખા સુરતની અંદર આખો ભગવો લહેરાઈ ગયો છે. ત્યારે અમારો એક જ સંદેશો છે કે આખા ભારત વંશમાં નહીં પણ આખા વિશ્વની અંદર આ હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય, આવનારી પેઢી આ હિન્દુ ધર્મ સાથે જોડાયેલી રહે, એ જ અમારો એક સંદેશો છે. આમ આપણે જોવા જઈએ તો કાવડ યાત્રાનું નામ પડે તો આપણને હંમેશા રોડ પર ભાઈઓ દેખાતા હોય છે. ત્યારે અમારી સંસ્થાએ એવું નક્કી કર્યું કે આ કાવડ યાત્રાના માધ્યમથી મહિલાઓ પણ કાવડ યાત્રાનો લાભ લે અને પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના કરવાનો એમને પણ લાભ મળે.